તમે તો ના, તું એમને અઠવાડિયામાં પાંચ વાર પૂગી આવ તું મહેમાન હાલી નીકળે.
જોકે મહેમાન જોકે મહેમાન તો હું હા આ તો તમને હે ને અઠવાડિયામાં કોણ પાંચ વાર પૂગી આવે ભાઈ? આ કઈ તમારી રીતે મહેમાનો આવી રીતે
તમે ખટારો આયકો કે નહીં?
ના હોય મારે તો હાઈકો જ છે ને.
થોડોક આગળ પછી આ હાઈકી ને ગાડીએ હવે અહીંયા આવો.
ફોર ફોર વ્હીલ હાઈકું.
આ એટલે અમે થોડોક રખડતા હતા ને તો મને કેવું રે કીધું કે હું ટિકટોક વાળાને રોસ્ટ કરું કે
ખબર? ટિકટોક વાળો જોકર ને આ ખબર.
કરતા. ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. જય દ્વારકાધીશ બધાને, જય શ્રી રામ ભાઈ. તો થોડીક વાર થઈ ગઈ આપણે ઉઠાઈને ભાઈ બ્રશ કરીને ચા પાણી પી લીધા હે. અમે બેસીને થોડુંક બધું ચેક કરતા હતા મોબાઈલ ને આમ ને ટીમ ને ભાઈ વ્લોગ ને ઓલું ને ઓલું ને ઢીકડું ને પૂછડું ને હું કે કિંગ.
અરે શાંતિ તા કયો સરજી.
હા, તારો આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ તો ત્યાંથી સમકતો હતો હમણાં.
આગળ જો ફાઈવ એક્સ ઝૂમ મારીને
હા, કેટલા એક્સ?
ફાઈવ એક્સ
આમાં ભાઈ આ મોબાઈલમાં હે સાત એક્સ ઝૂમ થાય, ફાઈવ ની ક્યાં દવા ના, એ અમારે ના જોવાનું મિત્રો, એવું કઈ હોય જ નહીં ઓપ્ટિકલ ઓપ્ટિકલ.
ફાઈવ એક્સ ઓપ્ટિકલ છે.
આપણે હજુ સેમસંગ એસ ટ્વેન્ટી ટુ હે ને એ તો પડ્યો હોય સાઈડમાં, આઈફોન ને તો એમને ખરીદી લઈએ.
એસ ટ્વેન્ટી ટુ તો ગોઈતું ના જોઈએ. ખાલી આ એક એક લત ખમી હગે નથી, એક લત ખમી હગે નથી.
જાન એ
આ આમ ખાલી આમ કરું ને તો બે કટકા થઈ જાય એમ છે.
પતા હે ના તું કહાં પે બેઠા હે?
મને ગમે ને સેમસંગ ફોન જ ના જોઈએ આપણે.
એ જોયું ધૂસા ઉપર કાકી
બાકી આગળ હેઠો પડે તો ખબર છે ચાલીસ હજાર દેવા પડે.
કોબા ઉપડી જાય. તો આના પછીનો વ્લોગ આવવાનો છે, ક્યુએનએ વાળો વિડીયો આવવાનો છે, વ્લોગ નથી વિડીયો આવવાનો છે. તો ફટાફટ ભાઈ મસ્તીની એક કમેન્ટ પૂછી લ્યો, તમે જે પૂછવા માંગતા હોય. જો હું જો એવી હશે, મને લાગશે કે ભાઈ આ કમેન્ટ મારે લેવી જોઈએ નેક્સ્ટ વ્લોગની નેક્સ્ટ વિડીયોની અંદર, સરસ મજાનો એક ક્વેશ્ચન કરી દો, જે હું લઈ લઈશ આગલા ક્યુએનએ વિડીયોમાં. મિત્રો સવારમાં ઉઠી અને પીએસ ફોર ચાલુ કરતો હતો. હવે એમ પીએસ ફોર ચાલુ થાય તો બધાને ઘેર પીએસ ફોર હોય, હાલી નીકળ્યા વાતો કરવાથી.
આવી ડબરીઓ અમે રમી જ ને, અમને પબજી સિવાય બીજું કઈ દેખાય જ નહીં.
હે પબજી બબ ક્યાં મોબાઈલમાં પબજી હે?
હા હા
દેખા દેખા. ઓ પબજી લવર.
હા વન વી વન માં હે ને આવું હોય ને કરવી હોય ને વન વી વન તો આવી જાજે.
હા હાલ હાલ કરી નાખી, થઈ જાય તો.
અને હે ને એકલો ના આવજે, ત્રણ જણાને ભેગો લેતો આવજે. પછી તું એકલો હારીને ખૂણા બેઠો બેઠો રડી નહીં, મને ગમશે નહીં જરા.
અચ્છા
એટલે ત્રણ જણાને ભેગો લેતો આવજે ને હું એકલો.
હાલને તો પણ થઈ જાય, પબ્લિક અહીંયા બેઠી ને આપણે કરી નાખી જોઈ.
પછી તું હારી જાય એનું કઈ થાય નહીં, રેવા દે. એ કોકનો ફોન આવ્યો, ડોક્ટર ભરત દેખાડી
ઓ મિત્રો મિત્રો કેનો ફોન આવે છે જો,
એ.
ડોક્ટર ભરત યુટ્યુબર. હે
દસ મિનિટમાં આવે, દસ મિનિટમાં.
દસ મિનિટમાં આવો, ઘરે જ આવો હો ને?
હા, ઘરે.
હા તે રેડી, હાલો આવો. તો અહીંયા ચાલુ છે અમારા ગામની મંડલી, પણ હું પહોંચી ના શક્યો નાવદરા ગામે, કેમ કે ભાઈ મહેમાનને આવવાના હતા. બાકી કાલ આપણે છે ને અમારા ગામમાં નાવદરામાં મંડલી અત્યારે જ ચાલુ છે, લાઈવ ચાલુ છે. સાંજે આજ રાતે બાર વાગે ચાલુ થઈ હતી, હજી ચાલુ છે. બાર વાગે સવારે ચાલુ થઈ હતી, ચારક વાગે, હજી ચાલુ જ છે. તો જવાનું હતું પણ પહોંચી ના શક્યા. કઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ થશે ત્યારે આપણે જાશું.
મિત્રો જોઈ લો, ઘેર હે ને મહેમાન આવે ને તો જોઈ લે, અને બધું જીમ ને તેમ હે ને રાખ્યું છે. કઈ હકેલવાનું કઈ આવે નહીં સિસ્ટમ ભાઈ આપણામાં.
તું મહેમાન હો?
હું નહીં, બીજા આગળ નથી આવવાના.
હું ના આવે તો થઈ જાય.
હા જોકે મહેમાન જોકે મહેમાન તો હું હા આ તો તમને હે ને અઠવાડિયામાં કોણ પાંચ વાર પૂગી આવે ભાઈ?
તમે તો ના, તું એમને અઠવાડિયામાં પાંચ વાર પૂગી આવ તું મહેમાન હાલી નીકળે.
આ કઈ તમારી રીતે મહેમાનો આવી રીતના કહેવાય? આવજો અમાર ઘેર કાયમ, અમે તમને કોઈ દેવું નહીં કહેવું.
યસ, અમાર ઘેર પેલા એ
આહિરનો આશરો વખણાય. વિડીયો બંધ કરો, હાલો.
ભાઈ તો મહેમાનની આપણે છે ને કાલની વેઇટ કરતા હતા. મને એમ હતું કાલના બ્લોગમાં જ મહેમાન આવી જાય, પણ હવે મોડા મોડા આવ્યા મહેમાન. તો હા મહેમાન,
હું મહેમાન નથી, મહેમાન પાછળ છે.
હું હું હું
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું તો આજ મારા ભાણેજને ઘેર આવી કે ને હું તો આ ખાસ જીગરજાન મહેમાન કહેવા.
તમારે કાલ આવવાનું હતું પણ નતું આવવાનું, કાલ હતું.
કાલ આવવાનું હતું પણ આ જો ને
આ હે ને આ ક્યાંય લઈ જ નથી જતો,
હું તો બધે લઈ જાઉં, આવું અહીં ને ભાઈ.
ક્યાંય લઈ જાય તો થાય ને.
એટલે હાલી નીકળ્યા.
સારું રજો બ્લોગ ચાલુ કર્યો.
એ રેવા દેજે.
પાણી પણ પીધું નથી એટલે વજન ના હોય મારે.
તમે તમે ખટારો હાંક્યો કે નહીં થોડોક તો આગળ?
તો હાઈકો જ છે ને, ફોર ફોર વ્હીલ હાઈકું.
પછી આ હાંકી ને ગાડીએ. હવે અહીંયા આવો. આ હાલીએ
ઈ તો હું એમાં તો જરાક વાર લાગે.
આ તો રમ રમાવે. આ તો મમ્મી પેલા નથી.
આ જગદીશ આ રમતી જાય પણ હવે આમાં હે ને જરાક કોકને એકાદ બીજા નામ દહી લઉં ને એવી ગેરંટી ના
આ કેદીની પડી જ છે, હું હાંકતો નથી. જો આવડે તો લઈ જાઓ.
પાકું હે તો બા પછી અમે લઈ ગયા હું પછી આમાં કઈ ભાંગ તૂટ થાય તો ખારો નહીં થાય ને તો એ તો અફાતરો કર્યું
હા કેટલા ટાઈમથી આમને. ના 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 કઈ નહીં, ભલે ને ભાંગી પડે.
મારા મમ્મીને મમ્મી એમ જો બાકી છે ને તારા મારા
હા તો લઈ જાજો.
ભાગવાની જ થાય.
મમ્મી આર વન ફાઈવ આપવાનો છે.
જગદીશ અહીં પડી હોય ગાડી
હા કેવી છે, સારી છે ને?
જીગર કરી બસ
આ બે મહિનાથી એમને પડી.
તો તાર પણ ક્યાં વેરું છે એમ એ તો ઘડી
ઓલી વડી ગાડી લીધી ને તે દીનો એ જ રખડાવું હું, આ એમને પડી.
બહુ તું તો પણ ચાગલો છો.
ના રે ના. એ એ પાકીટ મૂક છે કેટલા મજા
હું હે એ કઈ
માથે પડે એમ છે.
લુખી ભાજી
લુખી ભાજી છે, લુખી ભાજી.
એને કેટલા આવે આમ?
હા તને
અઢારો નાઈટ. મિત્રો કાલ આ મન કીએ તું આવ્યો તો ઠંડુ પીવડાવ ને આમ ને
જો જો આ મિત્રો, આ છે ને આ કે આપણે જગદીશ ડેરનું પાકીટ છે. આપણે જોઈને પાકીટમાં કેટલોક મુદ્દામાલ હોય ને
આ સાઈડે જ હોય પૈસો હોય ને.
ભાઈ નમરે ત્રણસો ચારસો રૂપિયા છે, એમાં તમારી ગામ માથે. તો આ છે ને અમેરિકાની નોટ છે, અમેરિકાની જગદીશ ડેરની છે.
એ ડોલર મારો અને આ બે વિડિયા બે આ કયું ના ઉતારે બે એટલે પોતાના બ્લોગમાં. હવે ફેમસ જ થવું હે. હું તમારા બેને હાલી નીકળ્યા બે મોબાઈલ ખોલીને બેઠા બેઠા હું સાનું મને હાલો નીકળો, હાલો સાય નથી પીવડાવો.
સાનું મુનો રજો, સાનું મુનો રજો.
બધાને વાહને વાતું હાલે હે અને બાયું હે ને એ વાતું કરે છે મારા મમ્મીની બેઠા બેઠા. ઓલા જો શું કરે છે આ? જય જય
હા આ ગાડીને શું કરે?
જય.
ના ના, મને મને ગિફ્ટ નથી જોતી, રેવા દે, મારે ગિફ્ટ નો થાય ભલે.
ગિફ્ટ નથી દેવી તને, થોડી ગિફ્ટ દેવાની છે.
આગળ મને કહેતો કે ઓલે વરના તને ગિફ્ટ દઈ દેવી, મારે ફોર્ચ્યુનર લેવી. હું મનનો મોરો યાર, કોઈને ના નથી પાડી શકતો, મારો વાંધો એ છે. સાચું હે ને?
હા સાચું કે આમ કર, આમ જતા હરખું આમ પીવો ઠંડુ પાણી.
ના ના
તારે કઈ નહીં,
કઈ ના હાલે અમારે.
આઈસ્ક્રીમ તારે?
ના ના
ઓકે મિત્રો હેને ભરત ને હે ને બારે ગયો છે. બંધ કર બંધ કર. હા અબ દેખ અબ દેખ.
હરખે જીવવા તો નથી દેતા હરખે. એટલે તમારા ઘેર કોઈ ગેસ્ટ આવે એને તમારે બાથરૂમમાં પૂરી મેલો.
હા
સંસ્કાર નામ કી ચીજ હે આપ મેં.
હા, આ વાતું આવી વાતું કરાય કોણ, જોઈ લ્યો તમે. તો હમણાં છે ને આપણે જોયું ને તો આ એમ કહેતો તો મારે આઈસ્ક્રીમ ખાવું, આઈસ્ક્રીમ. હાલે
thank you યાર.
ખાઈ જા.
આ આવું ના ભાવે.
એ તમે તમે આવું ના જોયું હોય.
ના ખાજી આ છે.
એ આંગળી પાંચ મિનિટ પછી હું વ્લોગમાં જ લઈ આખી વાટકી સાફ થઈ ગયો હે, પણ તમે આવું જોયું ના હોય, જો ટેસ્ટ કરો મજા આવશે.
આ ગધેડીનું આવું ના ભાવે.
જોજો મિત્રો, બે મિનિટમાં જોજો ખાલી આંગળી શું થાય. જોયું જોયું જોયું? મને એકચ્યુઅલી ભાવે નહીં કે આવું તો શું કહેવાય આને.
આ ના મજા આવી મને ભાઈ.
તો તમારાથી હું વયસમાં તો તમારાથી આઈસ્ક્રીમ એવું ખવાય જ નહીં.
આઈસ્ક્રીમ જ ના ખવાય.
મેં તો એક ચમચી ખાધી, આ ખાઈ ગયો કેવો રહ્યો જો,
તો તમારાથી તમારાથી વાત જ નથી કરાતી. હે
બબે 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 ખાઈ ગયો, એક નહીં બબે ખાઈ ગયો,
કેવું રહ્યો ખાઈ ગયો. મેં તો એક ચમચી ખાધી.
એટલે બે બે ઉભા ત્રણ ત્રણ બે બે નહીં પણ
ત્રીજી ખાઈ ગયો, ત્રણ ત્રણ ખાઈ ગયો.
હવે હમ ખાવ, મેં જરાક સાયખું હતું, આ ખાઈ ગયા બે.
મિત્રો એને જરાક ચાખવું એટલું એટલે આ વ્હાઈટ કા બરાબરનું તો આ ખાય તો.
આટલી ચાખા ને ત્રણ વાટકી મારે.
એ ખાઈ ગયો ભાઈ.
તો ભાઈ અત્યારે અમે જઈ રહ્યા છીએ બારે રખડવા માટે નહીં, પણ કંઈક થોડુંક સામાન લેવાનું છે લેવા માટે. તો અરે
આપણી ગાડીમાં કોઈ ક્રેચ કરી ગયો, ખબર નહીં ગાડી ને પડી હતી બહાર, બરાબર ગ્રાઉન્ડમાં.
એ આ તો હાથેથી કરલ હે ભાઈ.
હા ઈ જ ને.
क्यों भाई जलने वालों कई को ऐसा कर रहे हैं रे भाई, दि, दिखा नहीं जा रहा है।
હા રે, હા આ એ છે કે આ તો આ તો
હમ ઈ તો હતા. હા નવા કર્યા જો.
આ કેમ હતા આ?
બોનટ વાળા ક્યાં?
ઈ તો રોકે ટોકમાં આપણે આમ નાખો નખ ને ઓડા હોય ને
અચ્છા ઓલી વીટી ની ઉભેરું હોય ને હતું હોય. આ કોકે કરલ હે ભાઈ. આ વાંધો ભાઈ આ.
જાય નહીં બસ.
હા તો થોડુંક લેવા જવાનું છે, લેતા આવીએ અને ગાડી તેરા ભાઈ ચલાએગા.
બોનટમાં ક્યાં?
બોર્ડમાં એક
ले इसमें पॉप पॉप नहीं होता। नहीं ये बात तो ठीक है, लेकिन इसमें पीप पीप होता है, पॉप पॉप नहीं होता है।
पोप नहीं होता।
पॉप पॉप इसमें होता है गाइस, इसमें।
હું પપ અંદર થઈ જાય.
चलो भाई इसमें हम समा जाएंगे या नहीं समाएंगे देखते हैं।
ओह
अरे भाई समा गए। और अरे अरे अरे
समा तो जाओगे तो थोड़ी सी सीट पीछे करनी पड़ेगी।
भाई बैठ गया।
वाह
ऑटोमेटिक गाड़ी तो हम चला रहे हैं लेकिन फीलिंग नहीं आ रहा है।
फीलिंग नहीं आ रहा है।
ये सिटी में बढ़िया है चलाने के लिए, एकदम फाड़ू चीज़ है <laughs> लेकिन फीलिंग जो आनी चाहिए। अबे यार लीवर पे पग रख गया, गाड़ी हो गई घोड़ा।
ભરત એમ કરે કેમ જાણે ભૂલથી ના પગ રખાઈ ગયો.
ભૂલથી જ લાગી ગયો તો ભાઈ. હવે
લીવર પર પગ આવે. આપણા ક્લચ દબાવી રહી.
ક્લચ ના આવે આને કે ને ભાઈ ઓટોમાં આને આને ભાઈ એટલે અમે બધા ખાવા બેસી ગયા, અહીં ખાવા માંડ્યા ને આવે આવે ફોનમાં વાતો કરતા કરતા. બે ને ભાઈ બેન થારી મૂકી દે હું પાછી હો માં.
ખાઈ ખાઈ લઉં ખાઈ લઉં પછી મૂકી દે.
હા, એકચ્યુઅલી મારે હોટલમાં ખાવું છે. હોટલમાં આવું ખાવાનું મળે
રેઢિયાર છે, રેઢિયાર આવજો.
મિત્રો, એમ ના સમજજો તાણ નથી કરતો. એવડો થપ્પો હતો રોટલીનો,
ના, આખી કથા કે પાછી તને ખબર નહીં, મને ખબર
પૂરો કરી ગયો. જો કે હું ખાવામાં હવે જવાની તૈયારી કરે છે આ બધા, બાયુમાં બાંધે છે પૈસા દેવામાં,
થાકી ગયા તમારાથી, હવે જાઉં.
તોબા તોબા તોબા.
તો બસ ભાગવું જ છે.
તો
હમ
જો કે વાં દરવાજો છે એ ખોલ દો.
ક્યાંક વાપરવા જ ખરી ને.
ખોલ.
તો કેવી મજા આવી?
હે જગદીશ, ઓ વાતું પૂર્યું ને આમ આજ તો આની કોઈ સમાન જ નથી લે ને.
તો પાછા આવજો ને,
થોડુંક દુઃખ તો નહીં, એક ભાણે થોડીક ચીટકી કરી ગયો હે, આવ્યો નહીં, કઈ વાંધો નહીં. પણ જગદીશ, આપણે આપણે સમય આવીએ કોક દી કે આપણે આપણે એના ભેરા કોક દી ઊભ્યું નહીં, આમાં ટાઈમ આવીએ જરા ઊભ્યા.
પાછા આવજો ને હજી Jamnagar. હાલે
જો જો દેખાણો, જો જો એના મારો ભેરો ફોટો નથી પાડ્યો, જોજો બધા બ્લોકમાં.
અરે ઈ તો અહીંયા ઘેર આવીને ફોટો પાડીએ તમારે.
ઘેર કામ આવે હવે મને જ વિશ્વાસ.
હા આવ્યું, અમે હવે આજ પર આવશું ને એટલે પાકું આવ્યું.
મને જો મને કવડી રાખી તારા પાન કે આગળી કે ભાઈ આવે કે જરાક વાર આમ તારા હાટુ તે ફોટો ના પાડે, ચીટિંગ તા કરી ગયો.
હા હો, તારી વાહે બેઠા ને પછી જમવું પડ્યું. નકર તો જઈમાં પેલા જવાના હતા, પણ મારા ભાઈ હોસ્પિટલે હતો ને એને આવવામાં લેટ થઈ ગયું ને એટલે પછી રોકાઈ ગયા.
આ વિરલભાઈ, ખરેખર આજ ફેરે છે ને શનિવાર દી આવજો.
નકર ભાઈ આ ભાઈ ઓ હાલો જાઉં, મારે જવું છે, મારે જવું છે. ત્રણ વગાડ દીધા, હજી નથી નીકળો બહાર.
જો શનિવાર દી તમે કઈ આવજો ખબર, તારું બધું કામકાજ કરી અને અહીંથી ના જો નાસ્તા થઈ જાય
જાઓ હાલો,
હાલો જાય જ છે ભાઈ, બહુ
પછી રાત તમારી બધું કામ થયું ને
જાઓ ને,
ઉતાવળ લાગે,
આખી રાત આપણી
જાઓ.
બહુ ઉતાવળ લાગે.
વાત કરવું બેહવું.
સારું હાલો ભાઈ, હવે જાય, આવજો.
હાલો ભાઈ, કયું ન કહું, દરવાજો અહીં હે અહીં હે તોય તાર બહાર નથી નીકળવું ને ધરાક કાઢવો પડ્યો બહાર.
આવે ને આવે તો થાય ને મારી મમ્મીને યાર.
હા એમાં હાસું તારે.
બાકી તમારે જો ભગાડવા જોઈએ તો ભાગી જાય, તો અમારે હું હે ને.
Cheers guys. સારું હાલો,
બાય. હું ને હરમાં જગદીશ મારો દીકરો હે, મારો ભાણે છે, આમ જવું જોઈએ અને આમ લાગે તો જરાક આમ હાઈટ બોડી બહુ નીચી છે, ઠીકડો લાગે.
નીચા જો એટલા નીચા. સારું હાલો તો આવ્યો એટલે.
હાલો આવજો.
હા હા ભાઈ.
હા આવજો.
ભાઈ ભરત ને એ બધા તો વયા ગયા છે. હવે અમે અત્યારે હું ને કેશુન જઈ ના ધોઈને તૈયાર થઈ ગયો ભાઈ, કેમ કે હવે જવાનું છે અને કંઈક વિડીયો શૂટ કરવાનો છે. તો બારે Jamnagar માં જવાનું છે અને Jamnagar માં ખબર નહીં ક્યાં જવાનું.
દુબઈ દુબઈ જવાનું.
દુબઈ કા દુબઈ કા સ્પેલિંગ આતા નહીં ઓર દુબઈ દુબઈ કરતા રહેતા. અને જ્યાં પૂગવાનું હતું ને વિડીયો શૂટ કરવામાં પૂગ્યા. ડેકીમાં છે સામાન, કાઢી લે ભાઈ. રે દે ભાઈ, તુજસે ના હો પાએગા, રહેને દે.
હા જો જો આમ જો આમ આમ ખુલી ગયું આમ જો ગોઠો પડ્યો તો આટલો
ઈતા મિત્રો થોડોક હું તો આની બધી એક્ટિવા જોઈ નથી. તળાવની પારે કોઈ દી ના આવવાનો ઘમંડ હતો મને, પણ આજ છે ને આની એ ઘમંડ તોડી નાખ્યો.
ઘમંડ કોઈને ઘમંડ કોઈનું નથી રહ્યો મિત્ર, રાવણ નો નથી રહ્યો. તું તા શું કઈ
જ્યાં આજે મારે ને તળાવની પારે આવવું પડ્યું. બોલો વિચારો, આનો વિડીયો શૂટ કરવા હતું. બાકી તળાવની પારે છે ને હું લગભગ કોઈ દી એકાદી વાર એક બે વાર આવ્યું હોય કદાચ Jamnagar થી સાત આઠ વર્ષ હોય એમાં કોઈ દી ભાઈ બે થી ત્રણ વાર કદાચ એમાં એકાદી વાર મેં વિડીયો શૂટ કરેલો હા ઓલી બાજુનો.
બાકી ભાઈ બહુ જાજા ટાઈમ પછી તળાવની પર આવ્યો હું, જોઈ શકો છો તમે. અહીંયાનો આપણે હે ને કોકની વિડીયો ઉતાર્યું, પણ અત્યારે આપણે શું કરવાનું છે? આનો વીડિયો શૂટ કરવાનો છે, ઇન્ટ્રો શૂટ આનો અહીં કરવાનો છે, એ કરી નાખી.
વીડિયો શૂટ કરો, ઇન્ટ્રો ઇન્ટ્રો કરવાનો છે.
અને એનો ભાઈ આનો વીડિયો આવવાનો છે Keshurking શોર્ટ ચેનલ ઉપર, યુનિક ફૂડનો આવવાનો છે. હવે ભાઈ કેદી હશે છે ને, અમારે થોડુંક ટાઈમની વાર હતી, મતલબ કે હજી ફૂડ ચેલેન્જ કરવાનો છે ને એ હજી અમારે અડધી કલાક પછી ચાલુ થવાનો છે. એટલે અમે થોડોક રખડતા હતા ને તો મને કેવું રે કીધું કે હું ટિકટોક પર આમને રોસ્ટ કરું એ કે
ખબર ટિકટોક વાળો જોકર ને આવે ખબર, એ કોકને ટ્રોલ કરતા ને એટલે જો આમ કરે, આમ જો.
કરતા ના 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 ભાઈ બાપા
એટલે પણ કેવા છપરી હોય. એક જમાના હોય ને હું હે ને આવા ટિકટોકમાં વીડિયો બનાવતો, એટલે કોઈ છપરી છપરી નહીં કરી હો ભાઈ.
અરે છપરે નીકળ કયા કિંગ કયા ઇલાકામાં લઈ આવ્યો મને એ ખબર નથી. ચારે બાજુ જોતા પબ્લિક જ પબ્લિક ભાઈ, એટલી બધી ટ્રાફિક હે અહીંયા જોતા. આ ચીઝ વાળી પાણીપુરી હાલે ખાતા તું થોડો રાણો હાલે.
ક્યાં પાણી, ક્યાં આનું પાણી? મસાલા પૂરી. રાણા કદી પાણીપુરી ના ખાય. ગજબ બેઇજ્જતી હે.
હવાર હવાર મારા છ વાગ્યામાં ભાઈ આમાં ચડી જાય ને સમયમાં તો હું ત્યાં ઘેર ભેગો થાવ.
ના ભાઈ, તને કઈ ઘર ભેગો કરો નથી,
ચીયર્સ. હવાર હવારમાં છ વાગ્યામાં અહીંયા આવીને ઊભા હતા, હજી બસ આવી નથી. આ ભાઈને જવાની, આ ભાઈને હે ને દાવાની જવાની દાનત જ નથી, હજી ઊભો રાખ્યો.
તારા લીધે તું મોડો ઉઠ્યો એટલે તારા લીધે
બોલો, જી માણસ દસ અગિયાર વાગે ઉઠતો હોય, સવારમાં છ વાગ્યામાં આવી અને આ ભાઈ ભેગો આવે, એના જેવી ભાઈબંધી ક્યાંય હોય? કઈ આવે? આ ભાઈબંધ હોય ને તો જ આવે, બાકી ના આવે.
વાત તો એમ કરે જાણે કૃષ્ણ સુદામા જેવી ભાઈબંધી ના કરતો હોય.
સુબહ સુબહ ઉઠાયા ઇતની જલ્દી તો ગાંઠિયા તો રોલ ફેરવતા હે ઇસકે ઉપર.
ગાંઠિયા કે રોલ ફેરવતે જતે હે.
ਮੈਂ ਗਿਰਿਆ ਹੋਇਆ ਬੰਦਾ ਜਮਾ ਨੀਚ ਬੱਲੀਏ।